જમાઈ દો, જમાઈ દો, આગળ નાખવાનો છે, બરાબર ફેરો.
જવા દે હો. હા હા હા
હા, તમે જાણે કોઈ તોન રાખો જ નહીં, જમાઈ ગયો.
હા,
હા, આખું ગામ ગોકુળ જેવું કરીને મેલ્યું. ગમે તે કોઈક બહારનું વ્યક્તિ આવે ને તો એને લાગે કે મારું બધું ફૂમતાજી સરપંચ તો ફૂમતાજીને જ લેવો હોય. હા, હે ભાઈ,
બોલો.
ફેરા કેટલા છે આપણે?
હાથ થયા.
તો જેટલા કીધા એટલા કમ્પ્લીટ આવા જેવું ફેરા આખા ગામમાં નાખવાના છે.
તમે તાર એમો લગી રે ભૂલ નહીં આવે.
હા બરાબર, એક ફેરાની ભૂલ ના થવી જોઈએ.
કમ્પ્લીટ હું ઊભો ઊભો લશે જ જવું હોય કણ.
હા હા બરાબર. હાલ નખાવાનું તો સારું છે, કામકાજ સારું છે બધું, બરાબર.
એટલે હોય કેટલા નખાવાના છે આપણે?
ઓય, હજુ ચાઈની બાકી છે, ચાઈ.
દહ નખાવા છે એમ ને?
હે ના ના, તઈને જ.
દહ એટલે દહ થાય ને, હાથ ને ત્રણ દહ.
હા હવે હવે એ થાય.
દહ બીજા લખી દો,
હે
દહ બીજા લખી દો.
શું લેવા?
તમે શું લેવા અમારે મહેલામાં જોયું તમે?
તમારા મેલાની વાત કરો છો એમ?
ઓવે પેલું ટ્રેક્ટર આવે આવો હમણાં.
હવે એ મારી આ જુઓ, કામકાજમાં જોવું જ ના પડે તમારે.
હમણાં હોમું તાકીને જવાબ આલો, હળવા ફરીને ચોપ.
હા હા,
કીધું દહ ફેરા મારા લખાઈ દો અહીંયા સોસાયટીમાં મહેલામાં.
દસ ફેરા તમારા.
ઓવે
હવે મફુજી, તમને હું એક વાત કહું કે હાલ મેં આયરો પટ્ટો ચમ લીધો છે, આયરા વાહનો કેમ લીધો છે?
ચમ લીધો છે?
કારણ કે મારે વોટિંગ છે આ બધા, બરાબર. આ ફૂમતારજીને વોટિંગ છે બધા, આ આખે આખો મહેલો. એટલે પહેલાં વાકન અમારે એક આવડે ખાડો ના રહેવો જોઈએ.
અત્યારે અમારો મહેલો શું કરે? ધોણી ઉપણા છે?
હવે એક વોટ મારામાં નથી આવ્યું.
હા,
કેમ કેમ કને કીધું?
કને કીધું? કને કીધું તમને એક વોટ નહીં આવ્યું?
આ સરપંચ છે, બરાબર, ગામના સરપંચ, એટલે ગમે હવે આપણે ખબર રાખી એમ.
સરપંચ શું આવી તમે બનાવવાની વાતો કરો છો?
કેમ
તાણે ખરેખર તમે સરપંચમાં આવ્યા તાને આ બકાવાના ધંધા કરો છો.
તો કઈ બનાવે
આ તમે આ શું કરો? પૂરણ નાખો છો ભલા આદમી.
શું છે?
આ નરવા આળસના પથરા લઈને નાખ્યા છે.
અલ્યા દબાવવાનું ચાલુ થઈ ગયું. પેલીકનથી પેલીકનથી નાખ્યું છે ને પથ્થર, તે મેં ઉપર ખૂંતો ખૂંતો હું હેડ જ આવું છું.
સરપંચ મશ્કરીની વાતો ના કરો ને, હું કહું ને એનો રિયલ જવાબ આલો. તમારે શું કરવાનું છે સોસાયટીમાં? મારે
સોસાયટીમાં ચોખ્ખી વાત છે કે વાંકન ફેરા નખાઈ રહ્યા ને બધા પૂરા થાય ને તાણી પછી આવશે.
વાપરો મારી વાત, એ તમે હારી લાઈન છે ને અધૂરી મેલો.
હા શું લેવા?
એ મારા ગાયો ફસાઈ ગયો છે ને કૂતરાય ફસાઈ ગયો છે. આવડા આટલા ખાડા પડ્યા છે.
અરે હાથી ફસાય તો મારે કેટલા ટકા?
ચમ આવતા નહીં આબુ સરપંચમાં?
એ તો સરપંચમાં તો મને મારો મેલ્લો લાવશે.
તમારા મહેલાના વોટ કેટલા છે?
કે
હવા હો હવા હો વોટે નહીં જીત્યા તમે.
એ તો વાંધો નહીં. હવે એટલી ઘડી કોક વળી સારું કોમ કરી જાઉં, મોઢામાં ગોળ મેલ જાય એટલે વળી હતા નહીં.
પણ ચીડીઓની સાડી શેદુરી શેદુરી ચીડીઓની સાડી મોઢામાં.
અહીંયા શાદુરી ચીડીઓ ચડશે ને તો પછી શું કરીએ ખબર છે?
હા
પેલી રસા આવે ને થોડી ફાંચી જાય એટલે પાછી જતી રહે.
વાપરો મારી વાત, રશિયાથી વેલ હળવી હેડ છે, અંદર જતી રહે સાફ કરી નાખશી.
હા અહીંયા
ઓવે એટલે આ તમે રિયલ સરપંચમાં રહો ને, તમે હમી રીતે વિકાસ કરો.
સારું સારું ભાઈ, એ તો હવે નખાવશે હડો.
ના તમે હેડો, મારે મહેલો જોઈ દો એકદમ. ના તમે જોઈ દો મારે મારે.
હવે જોવાની જરૂર નથી મારે, દાડે બે ત્રણ વખત ના.
ના ના તમને લઈ જવા હેડો
હવે
હેડો, રસ્તા જોવો ખબર પડે.
સારું સારું
અને આવું બીજે ચોય ના કહેતા કે અમે વોટ નહીં આલ્યા, નકર પબ્લિક છૂટા ખાડા છોડશે અને બીજી વખત સરપંચનું સપનું નહીં જોવો કોઈ દાડો.
સારું સારું હવે આવું છું. એ ભાઈ ભૂલ ના થાય કોઈ વાત નહીં હો.
હા હા જો હેડો.
સારું.
અનુ લાવ તું આ ખોટ. આલ્યા મોટા લાગી ખોટ.
કાકા નહીં ઉપાડી ક્યાં તો હું.
હવે ખાવા આટલું જોવે છે, નહીં ઉપાડી ગયા તો કહેતા શર્માથી થોડો આમ હેડ.
આ મોટો ઉઠાવો, મોટો. એ તો નેનો પથ્થર થાય, મોટો પથ્થર ઉઠાવવા પડ્યો ઈ આર્યો.
ચમ મારી મરજી, મારે ગમે એવડો ઉપાડ તો ચમ.
હા, અરે તમારી મરજી છે નહીં. આ ચો તમારા બદલા નખવાથી રસ્તામાં નખવાય છે.
તે શું છે પણ તમારે શું છે?
આ તેમાં વાગણા મરે થઈ થઈ નાશા છે.
ગારો છે એટલે ચમ ગારો છે ઘર આગળ.
હા, તે ગારો હોય તો નદીમાંથી લાઈન ટ્રેક્ટર નખાવો કે ચારસો રૂપિયામાં.
અલ્યા પણ મારા ઘરની તારે તો પંચાયત કરવાના આવે છે.
પત્તા તારા ફાંટ પૈસાની ઓગમણ ના હોત તો આ ધન તો જેનું કોકનું નખાયેલું છે હાવર થઈ
અલ્યા ગોમનું છે ચમ. હા
તાણે આખી જિંદગીનો ગોમનો ઉતાર ને ઉતાર રહ્યો.
ઓમ બોલતે શીશ થોડું જીભને કાબુમાં રાખ.
એ હરીભા,
અમે
શું હોય
નહીં આ તમારું
તે આ તાન તું તારી કેમ વાત કરે? હા
તે તું તારીથી જ વાત કરીને તાણી.
અરે મોન આલીને વાત કરો ચમ. હું એને બોલ્યો કોઈ?
હા, હવે આખા ગામમાં તારું મન છે વાયકણા પથરા નખાવો, તમે શરમ આવે છે?
તાણે
અરે પણ તારા ઘર લઈ જઈને તું એ નાશ, હું નાની પાડું.
અલ્યા તમે ટ્રેક્ટર ના માટીના ફેરા હોય તો આ આ દોડીઓ ઉપાડ્યો, ગમે તે પેલું કપચી નખાતી હોય તો આ આઈન દોડીઓ ભર્યો.
તાણે આ તમારા જેવાના લીધે તો આ રસ્તા આમાં નહીં થતા.
મારે આખો ઢગલો ખાલી કરવો તારાથી થાય કરી લેજા હેડ.
અરે ઉપાડ કે પેલો ઉપાડીને માથે ઉપાડીને લઈ જા ઘરમાં ઘોડે પથાળવા થાય.
હા હવે આને ઉપાડવો છે. લે લે
તાણે
ઉપાડ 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 એટલે અટક બટક આવા ધોય.
ઉપાડો ઉપાડો, તાકાત ઉપાડો.
ઉપાડ લે. એ શું કા બાપ ખોઈ નથી જતો રહે, ભગવાન ના ઘેર જા હે.
હા
આવી રીતના જિંદગીનો આવી રીતના મરું મરું જ કરે છે.
કાકા, હું ઉપાડું, તમે રાહ દો, તમારે હાલ નહીં જાવ.
તાણે વાને
એ એકલના દુશ્મન.
ભત્રીજા, વાને એની જિંદગીમાં ખોટ સિવાય કોઈ ભાડ્યું જ નહીં. તાણે
છોકરો એના માધનાનો ગોડો જ છે.
એ તો એનો તો ચો મગજ છે, એના બાપ જેવો થાય, ખોટ ખાયો.
એ છોકરા લે, આ ઓમાંથી શિલારી કાઢી લેજે આરી.
ખરેખર કાકા, આપણા ગામમાં કોઈ ઓડિટ ઉઠાવે એવો માણસ જ નહીં.
કોઈ કેપેબલ માણસ જ નહીં.
ઓ ભાઈ, એ ઘેર જઈને આપણે પેલો ખૂણામાં ઘઈન પડ્યો ને, એને ત્રણ ચાર રૂપિયા સો એટલા શિલારી વસૂલી આમ પર ભંગારમાં વેચી મારજે. જા.
એ હરીબા,
હે
સારું,
શું કરવા બીજી વસ્તીને શું કરવા ગામમાં હનો હાલો તો રવા દો.
તાણે
નાશ કી લે, એ ભાઈ નાશ
હે, જા લે, તું જા, જા લઈ જા,
નાઈ દે લ્યા.
ના હોય તારા ડોહે નાખાય ટ્રેક્ટર.
તાણે
લઈ જા, લે નાશ.
એ મેલો પથરો
ચમ મેલ
નહીં મેલો અમારા કાકા કીધું.
તાણી
લાઈ લ્યા, કોણ વેલા આવે જોવું.
શું છે? હું મેલા આવ્યો લ્યો.
અહીંયા પાથરો છો ને માથામાં છોડ્યો.
લે કાકા, સરપંચ.
હા ને તું સરપંચ ને
હવે તમારે જેને બોલાય એમ બોલી ગયો. હેજા પથરો લઈ રહ્યા, પથરો લઈ રહ્યા.
હા, લઈ દો લઈ દો.
આ કાળીઓ એમણે નહીં મોને. ફોન કર સરપંચ ને કે આવું થોડું ચાલતું છે ભલા આદમી.
એટલે સરપંચ, હા કીધું આ આ ટ્રેક્ટર આ ગામની વસ્તી માટે નખાયા છે, ગરમ નાખવા માટે?
તાણે
અરે બીજું કોઈ નાખે આ હરીભા. જો સરપંચ, હું તમને કહું, બીજી વસ્તી વાત લે પછી અમારા ઓગણામાં ખાડાથી પછી અમે ઉપાડી પાણી દોડીએ. અરે નાહી દે તાણી.
હા,
જાણો તાર રેતા ફેરા નખાવા તોય હવની ગોમની પેલા હીરા ભરતા હોય.
આ નાવત ભાઈ કી બંધ કરજો ને પાર આવે યાર.
અરે અમારે કેવું છો મોની એમ થી. હા તે આવો તમે તાર.
તાણે
કાકા તમને કહું, આ વસ્તી રહી ને હાથે કરીને માજી રહી ગોમની.
હા, એટલે આ તો ગારા મેડે દાવની છે વસ્તી, કશું મેલે એમ નહીં કશું. આ આરસીસી ના કોન્ક્રીટ ના રોડા શું કરવા હોય આને?
એમ નહીં, તમે સરપંચ ઉભા રહ્યા, તમે કેટલા વોટ આયા ગણી?
તાણ જ મૂકો, બોલતો નહીં, અવાજ નહીં ઉઠાવતો નહીં. આરે આ એફલો ફેફલો મને બોલે.
આ જોયું ના જોયું મારું કામકાજ?
જોયું
ભાઈ ભાઈ જેસીબી બોલાવી દીધું તરત ને તરત. હા, આપણું કામકાજ એવું છે.
હાર કશો હોભળો મારી વાત, કશો વાંધો નહીં, પણ તમે ત્યારે આપણે દસ ફેરાના ખાઈ દઈશું.
હા તો નખાઈ જાય. હવે કોણ થાય તમારે જેવું? ભલે મને
કેમ તમારે જેવું એટલે ફેર આપવું છે?
હા ખાલી હસું છું હસું છું.
હા
આ જો ટ્રેક્ટર વાળા જોયું. અમારે અમારે આ બધા બધા દેખાડા ભેગાઈ અને આખો રસ્તો કમ્પ્લીટ કરવાનો છે, બરાબર?
ના ના, પણ આ પુરણ તમને જબરજસ્ત મળ્યું છે.
પુરાણ સારું છે.
ઓ આપણો મારી વાત, કેટલી ગ્રાન્ટ ખાઈ ગયા તો?
હા, માની શોખન બસ એક રૂપિયા નથી ખાતો.
હા હા, તો મોન્યું કાકા ખાહો ને તો ખરેખર ભૂંડા હાલ આવશે. ભૂમતા કાકા, ભૂંડ નો અવતાર આવશે, ભૂંડ નો અવતાર આવશે.
હે
જો જો ધૂંધું મારતા ફરશો.
ના ના, એવું નથી હવે.
તમને ચેતવું છું હજુ કાઢા મોની દેજો.
હે નથી ખાતા.
હા તો બરોબર છે.
હા સારું,
આ જે ભૂંડ હોય ને ભૂંડ, એ ખાઈ ગયેલા હોય એના અવતાર આવે.
હવે એવું
હા
લ્યો, આલો આલો આલો.
વાપર્યો તમે તો હાડે મારે બજાર જાવ છે.
હા સારું, હારું.
આ થોડા હરખા પથરાવો ને તો સારું હતું.
એટલે ભાઈ હવે ધરા કે કેટલા ખરખા
લે એ મોટા પથરા લાગી થોડા.
મોટા લાઈન માથા છો તારા બાપને.
એ છે શું તારે? હા લે સરપંચ મને કોઈ કહેતા નહીં, તારે શું પંચાયત છે?
સરપંચ પેલા જેસીબી જોડે ઉભા આવે જ છે. હમણાં બસ સરપંચ આવીને એક શબ્દ તમે ના બોલે પછી તમારી સરપંચ બે ની વાત.
હા તે હોક
તાણે
તે હોકી આવતા શું કરી લે કો? હા, અને તમે શું કરી લેહો?
હા, અમને તો બધું આવડે છે.
તમે શું કરી લેહો? શું બધું આવડે?
પડશો બધી માર ખાઈ.
અંકુર મારશે
અમી
અમે
ઓભર, આ હાથ કોઈ બોધેલા નહીં અને તને મારે તાકાત નથી, કોઈ અંદાજો નહીં.
એ બોધેલા નહીં હોય ને તો ભઈ જાય.
તાણે
એટલે હમણાં મેલો તો ફરી જાય, તને કહી દીધું મેં.
એ હાથ ને તો રાખ કૂતરા.
ઓ તારી મારું બધું એક વાર આ બે જણા બાપડે સમજાય છે, સમજવું નથી ને. આ પથરાનું શું કરવું છું?
ચમ?
આ શું કરવાનું છે તારે?
અરે સરપંચ ગારો છો છે એટલે ખાલી પથરા પેઢીથી લાઈન ના આશા હોય કણ એ આમાં તો અડધા કલાકથી માથું ખાઈ ગયા રહ્યા.
પણ એમ નથી કહેતો કે આ ગોમનું કામકાજ આવે તાણી જ આ પથરાનું બધું તને વપરાય છે.
તે મારું ઘરે ગોમમાં જ આવે છે.
પણ ગોમમાં આ કોઈ નથી લેતું, તું એકલો કેમ લી છે?
અરે પણ મારા ઘર આગળ ગારો થયો છે એટલે.
એટલે પણ ઘર આગળ ગારો છો નખાય ફેરો લાઈન પૈસેથી.
હા
અરે ફેરા નખા તો માટી તણાઈ ગઈ, રસ્તામાં જ જઈ છે.
એ સરપંચ, આ રેત ચી છે તો ચી છે નદીની રેત છે. પેલા ફેરા નખાયા હતા રસ્તા મીર્યા.
અહીંયા હવે
અરે મેં આગવા નખા હતા બે ફેરા.
હવે તારા
એ વાપર વાપર, તારે સુધરવાનું છે કે નથી સુધરવાનું?
વાપરો સરપંચ, સરપંચ એનો મતલબ એમ નહીં કે હાથ અડાડો.
હે
એ હમણાં મોઢેથી વાત કરો તો મને કહી દીધું હાથ ના અડાડો.
આ હમણે બત્રીસે બાર હમણે પડ્યા છે હોય હમણે પથરાઈને હમણે.
શાહી ઘરાનો એકલો આગેવાન છું, એકે વોટ નહીં આલું તમને.
હવે ફરતો હેડ જાય, તારા જેવા તો હતર આવે ને હતર જતા રહી. આ શું કરવાનું તારે આ પથરાનું?
ચમ પથરાનું શું કરવાનું?
સરપંચ, આ આ વાયના વોટ લ્યો તો ને તાણી આરે વોટની ધમકી આલે. જુઓ હવે
મારે તારે વોટની મારે પડી જ નથી, જરૂર જ નથી. વફર હું હાસું કામ કરતો હાસું કરતો રહ્યો. વફર મારી વાત, આ પથરાનું શું કરવાનું છે? મેલ પાછા જઈને જાય.
નાખતો આય ઉપાડ હેડ હવે કૂતરા.
એ કૂતરો કાને કીધી લ્યા? હેટ.
સરપંચ મારી વાત સાંભળો, વાહન વાતો કરીને ફોલાવશો નહીં અને કરો પોલીસને ફોન.
હાસું હાસું હતા કે મારે બધું પાવર આ અહીંયા માઈક આંગલી વેળાના પાવર.
અલ્યા
તાણે
હવે લોસા માર્યા વાળા પથરા ઉપાડી પેલા રસ્તા નાખો હવે.
ના વાપરો વાપરો, એ આના હાથે ઉપાડીએ હાલ હમણાં હજાર બમણે.
તાણે
ના ના, પોલીસને ફોન નહીં કરો સરપંચ, અમે વોટ નહીં આલે તમને.
તો હવે સુધારવાનું છે કે નથી સુધારવાનું તારે?
હા પ્રેમથી કે
લે હેડકી હોય ગોડા રાખી હોય તું એ.
તાણે
એ
શું છે
તમે બોલશો ને બોલશો ને
ગોડો નહીં, ગોડા છે. નહીં નહીં દેવું આપણે.
સરપંચ કરો ફોન તમે તાર.
તાણે
અરે નહીં કરો ફોન, મોની ગયો હું.
તો ઉપાડ પાછા ઉપાડ
ઉપર જલ્દી.
હા મોનથી હવે લે.
અરે હું કરું ફોન, લાવજો સરપંચ વાનાય વળે પાવર છે તે.
ભૂપતજી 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 બસ લાવ.
તાણે હાથ જોડ. સમજી હું આ કાકો ભત્રીજો છે, કોઈને નહીં ગોઠી
હા
ઓય લાવજો તમે.
હા
તારા મનમાં.
એ ભાઈ ઉપાડ
ઉપર જલ્દી.
કાકો ભત્રીજન
ઓય તારા કોલ નહીં હાઈટ ઘરના કૂતરા આપણા રોટલા સારી ખાતા કૂતરા.
ઓવે ઓવે
ઉપાડ ને.
એટલે તને તારા ઘેર હરખા રોટલા મળતા નહીં તો બીજાની શું પંચાયત કરી હતી?
સરપંચ લાવજો ફોન વાન.
હવે ઉપાડો ને હવે બોલ્યા વગર હવે.
બસ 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 હવે જો સરપંચ હમ ઉપર ચાલે બરોબર.
આ
આરા કેસ કરશે, મારો કોઈ લેવા દેવાની.
ઉપર જલ્દી ઉપર. સમજો હું
એ છોકરા લે લે
ઉપર લે.
પેલા મોની જાવ તો.
આ તો કા મારા અડધા અલ્યા તમારા જેવા ને તમારા જેવા તો જો આ ગામમાં હોય ને તો આ ખાડા જ ના આમાં જ હોય.
તાણે
સરપંચ મારી વાત સાંભળો, આ એકલા ગામમાં નહીં, એવા બે ચાર થી તમે રસ્તા મોર રાખો, ફરતા રહો.
હા ના ના, પણ આજ હું નીકળું છું આખા ગામમાં. એ હોય અજ્યા
એ વાલ્યા
વાહ, જો હું તને કહું, આ ગામમાં રહે છે ને તો તું થોડુંક ગોમ હમું જોઈ.
શું હોય?
મારી વાત ભાઈ, આ તારા જેવા બધા થાય ને તો આ પૂરણ નહીં થાય અને આ ખાડા રહ્યા ને એમની એમ રહે, સમજો?
સારું સારું
જલ્દી બધા ઉપાડી નાખી દે.
વાત કરી છે
બસ હવે. પણ આ ચા કરતી કેટલી ચમ વધારે ગરમ થાય છે?
ગોમના છે ગરમ તો થત કે.
એટલે આ ગોમનો તારી પહેલાનો હોય પિસ્તાલીસ વર્ષથી રહું છું, તું આજકાલ પાંચ દસ વર્ષથી આવશે એમાં આટલી બધી દાદાગીરી કરે છે.
આજે તું પિસ્તાળીસ વર્ષથી રહી છે પણ બુદ્ધિ નથી.
હ
તું ન્યા કરીને કમને વેટાડવી પડશે.
ઓવે જો હડો.
અને આ પોત દવારમાં આગેવાન થઈ ગયા. અમારો ભત્રીજો નેન ચકડો તો આગેવાન થઈને ફરે છે.
મને બધી ખબર છે, આ બધી રીશાની છે.
તાણ હેડ.
ઓપાડ ઓપાડ હવે
ફૂમતારજી ઓભળો, ફૂમતારજી તમે સરપંચના પદમાં ના હોત ને તો વાયકા ને વાયકા ગૂંથુડ હોય પડતા છો તમે આમ.
સરપંચ નથી ઉપાડું, રવા દે, નથી ઉપાડું. મેં હેડ પોલીસ સ્ટેશન લઈ જાવ તાણી તું જીધો થાય. હેડ.
હા, મારું પોંથો પાટણ, હા.